જંબુસર થી બરોડા નેશનલ હાઈવે રોડ પર ડામરિંગ કામ કરતા મજૂરો ભગવાન ભરોસે બરોડા જંબુસર નેશનલ એસે છ હાઈવે પર રોડ બનાવવાની કામગીરી પુરજોશમાં ચાલી રહી છે ત્યારે જંબુસર મસા રોડની વચ્ચે રોડ પર ડામરિંગ ના થીગડા પુરવાનું કામ કરતા મજૂરો કોઈ પણ પ્રકારની સેફ્ટી વિના કોન્ટ્રાક્ટર કે સુપરવાઇઝર ની ગેરહાજરી માં કાળી મજૂરી કરી રહ્યા છે જેમાં રોડ નું કામ કરતા કોન્ટ્રાક્ટરો ની ગંભીર બેદરકારી સામે આવી છે હાઈવે પર કામ કરતા મજૂરો પૂર ઝડપે જતા વાહનોની વચ્ચે કોઈ પ્રકારની સેફટી બેરિકેટ હેલ્મેટ સેફટી જેકેટ વગર રોડ પર કોઈ પણ પ્રકારની વાહન ચાલકો માટે સૂચના માર્યા વગર કામ કરતા નજરે પડ્યા છે ઉપર આ નીચે ધરતીના સહારે કાળી મજૂરી કરી પેટીઓ રડતા મજૂરોની જિંદગી સાથે જુગાર ખેલી રહ્યા છે આ મજૂરોનું નથી કોઈ રાણી ધણી અકસ્માત થાય અને કોઈ મજૂરના પ્રાણ જાય અથવા નાની મોટી ઈજા થાય તો કોણ જવાબદાર આવા અનેક પ્રશ્નોમાં રોડ કોન્ટ્રાક્ટરની કામગીરી પીડબ્લ્યુડી અધિકારીઓ સામે ઉભા થાય છે અઝર પઠાણ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી જંબુસર